એકસો આઠ દિવસ થી વધારે ખેડૂતો માટે જેલમાં ગુજાર્યા પછી આપણા ખેડૂત નેતા માનનીય રાજુભાઈ કરપડા મુક્ત થઈ અને આપણી સૌની વચ્ચે

સાથે જ મારી સાથે રહેલ ધારાસભ્ય ગોપાલભાઈ સાગરભાઈ અમારે પ્રભારીશ્રી અમૃતભાઈ મકવાણા સાથે જ મોટી સંખ્યામાં જ્યારે ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે તમામ મિત્રોનું હૃદય સ્વાગત કરું આમ તો જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર મિત્રોએ ખાસ કરીને સમર્થક ભાઈઓ કાર્યકર્તાઓ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે આ તમામનો હું આ ત્યારે હૃદયથી આભાર માનું દસ દસ બે હજાર પચીસ ના રોજ જે વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ દ્વારા જે ખેડૂતોનું શોષણ કરવાના પ્રયત્ન આપી ખેડૂતોને ગુમરાહ કરવાના ક્યાંક ને કઈક સત્તાધીશો દ્વારા જે પ્રયત્નો ખેડૂતોએ લિખિત માં માંગી કે ફરી વખત કરતાના બહાને અમારી સાથે છેતરપિંડી ન થાય આ બાહરી થઈ પરંતુ આપ સૌ જાણો છો તારીખે શરૂઆતને કંઈક કાર્યક્રમ ને બગાડવાના પ્રયત્ન થયા કાર્યક્રમ ખેડૂતો શાંતિથી કરી રહ્યા હતા જેને પણ દોડવાના પ્રયત્ન કર્યા હોય એકસો આઠ દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા પછી પણ છેલ્લા આઠ વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે આ લડાઈને અમે આગળ ધપાવીશું ખેડૂતોના પાક નુકસાનના વળતરની વાત હોય

ખેડૂતો માટે જેમ મેં પહેલા કહ્યું કે જયારે પણ ખેડૂતોના જે પ્રશ્નો મહત્વના પ્રશ્ન ખેડૂતોના જે છે તો સિંચાઈના પાણીની વાત હોય હાલ જે હાઈટેન્શન લાઈન ના પ્રશ્ન કઈક ઉપજતા હોય છે એની વાત હોય આઠ વર્ષથી ખેડૂતો જીવીશ ત્યાં સુધી કરતો અત્યારે ખેડૂતોની જે ખેતી લાયક જમીન છે એ ક્યાંક ને ક્યાંક ગુજરાત ગુજરાતમાં થઈ રહી છે એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હવે લોકો ધીમે ધીમે પગ પેસારો કરી રહ્યા છે તો આગામી દિવસોમાં એ માટે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિત માટે શું કાર્ય કરવામાં આવશે હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો જે હું જેલમાં છું ગઈ મોડ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું આપે જે વાત કરી

આજે સુરેન્દ્રનગર સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત સૌ મીડિયાનું સ્વાગત ગુજરાત પૂરી પાડનાર ખેડૂતોને એક ટેકો પૂરો પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાઈક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે સંઘર્ષ કરતા કરતા બીજાના હક માટે બીજાને ન્યાય અપાવવા માટે થઈ અને જેલમાં જાય તો સમાજ એ માણસને બિરદાવે છે સમાજ એ માણસ નું સ્વાગત કરે છે અને સમાજ એ માણસને હંમેશા

ક્યાંક સંપાદનના નામે હાઈવે ના પ્રોજેક્ટ માં ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે જમીન માપણીના નામે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તો અલગ અલગ અનેક મુદ્દાઓમાં ખેડૂતોને નિરંતર અન્યાય થઈ રહ્યો છે પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દા ઉપર આક્રમકતાથી અને પૂરી નિષ્ઠાથી લડે એવા આગેવાન ખેડૂતો પાસે ન હતા પણ જ્યારથી રાજુભાઈ કરપડાએ ખેડૂતોની લડાઈ લડવાનું નેતૃત્વ ઉપાડ્યું અને એમની સાથે ખભે ખભો મિલાવી ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ રમેશભાઈ મેર મહેશભાઈ કોટડીયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવાર માંથી આવતા વ્યક્તિઓ ટીમ બનાવી અને ટીમના સ્વરૂપમાં ખેડૂતો વતી લડવાનું ચાલુ કર્યું ત્યારથી ગુજરાત ભરના ખેડૂતોને એક નવી આશા જન્મી ભરોસો જેમી અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરો પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆરઓ કરી એક થી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી કરી અને એમને પૂરી યાતના આપવાનું કામ કર્યું પરંતુ રાજુભાઈએ એક સબળ નેતૃત્વ કેવું હોય પ્રેસ કોન્ફરન્સ આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા માટે આપણા સૌના માટે ખૂબ ખુશીનો પ્રસંગ એ છે કે ખેડૂતો માટે અડધાના મુદ્દે સરકાર સામે મજબૂત લડત આપીને

આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હૃદય છે સાથે જ મારી સાથે ધારાસભ્ય ગોપાલભાઈ સાગરભાઈ અમારે સહપ્રભારી શ્રી ઉભાઈ અમૃતભાઈ મોટી સંખ્યામાં જયારે ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે તમામ મિત્રોનું હૃદયનું સ્વાગત આમ તો જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર મિત્રોએ ખાસ કરીને સમર્થક ભાઈઓ કાર્યકર્તાઓ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે આ તમામનો હું આ ત્યારે હૃદયથી આભાર માનું દસ દસ બે હજાર પચીસ ના રોજોથી રજૂઆતની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા માત્ર મૌખિક બાહેધરી આપી ખેડૂતોને ગુમરા કરવાના કેમ ને એપીએમ ના સત્તાધીશો દ્વારા જે પ્રયત્નો થયા ખેડૂતો એ લેખિત માં બાહેંધરી માંગી કે ફરી વખત કડદાના બહાને અમારી સાથે છેતરપિંડી ન થાય આ બાહેંધરી જોઈએ છે પરંતુ આપ સૌ જાણો છો કે 10 તારીખે શરૂઆત થયેલી ગાંધી જયંતિયા માર્ગે લડાઈની 12 તારીખે જ્યારે ખેડૂતો હળદર ગામે મળ્યા ત્યારે અમુક લોકો દ્વારા કેટલે કે કાર્યક્રમને બગાડવાના પ્રયત્ન થયા કાર્યક્રિ કરી જેલમાં રહ્યા પછી પણ છેલ્લા આઠ વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે આ લડાઈને અમે આગળ ધપાવીશું ખેડૂતોના પાક નુકસાનના ના વાત હોય અમે ખેડૂતોની સાથે ખંભે ખંભો આપી રહ્યા છીએ આપ સૌના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને અને મજદૂરોને ખાતરી આપું છું કે આવનાર સમયમાં પણ

ખેડૂતો માટે જેમ મેં પેહલા ગયું ત્યારે પણ ખેડૂતોના જે પ્રશ્ન મહત્વના પ્રશ્નો ખેડૂતો જે છે મારો પરિવાર છે અને પરિવાર ને બચાવવા માટે લડવું એ મારું કર્મ છે હું મારું કર્મ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કરતો અત્યારે ખેડૂતોની જે ખેતી લાયક છે

આજે સુરેન્દ્રનગર સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત સૌ મીડિયા ગુજરાત પૂરી પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાઈક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે ન્યાય અપાવવા માટે થઈ અને જેલમાં જાય તો સમાજ એ માણસને બિરદાવે છે સમાજ એ માણસ નું સ્વાગત કરે છે અને સમાજ એ માણસને હંમેશા

મહેશભાઈ કોટડીયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવાર માંથી આવતા વ્યક્તિઓએ ટીમ ટીમ બનાવી અને ટીમના સ્વરૂપમાં ખેડૂતો ખુબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરોટા પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ લેડાયું રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆર કરી એક થી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી કરી

આપણા ખેડૂત જે કઈ એમના અનુભવો છે અને ખેડૂતો માટે શું શું થઈ શકે એવું હજી છે એની વાત રાજુભાઈ કરશે તો આપણે સૌ રાજુભાઈ સાંભળીશું આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત છે સાથે જ મારી સાથે ધારાસભ્ય ગોપાલભાઈ સાગરભાઈ અમારે પ્રભારી શ્રી ઉનાલભાઈ અમૃતભાઈ મકવાણા સાથે જ મોટી સંખ્યામાં જ્યારે ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરું આમ તો જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર ખાસ કરીને સમર્થક ભાઈઓ કાર્યકર્તાઓ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે આ તમામનો હું આ ત્યારે હૃદયથી આભાર માનું દસ દસ બે હજાર પચીસ ના રોજા માત્ર મૌખિક બાહેધારી આપી ખેડૂતોને ગુમરાહ કરવાના જે ને ક્યાંક સત્તાધીશો દ્વારા ખેડૂતોએ લેખિત માં માંગી

અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના સમયે ખેડૂતો વળતર ચૂકવવાની વાત હોય હાઈટેન્શન લાઈટ નો પ્રશ્ન હોય જમીન સંપાદનનો પ્રશ્ન હોય સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય જયારે પણ ખેડૂતોએ અવાજ કર્યો છે અને મદદ માંગી છે ત્યારે અમે ખેડૂતોની સાથે ખંભે ખંભો આપીને ઉભા રહ્યા છીએ આપ સૌના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને અને મજદૂરોને ખાતરી આપું છું કે આવનાર સમયમાં પણ જે તાકાતથી લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતો માટે લડીશું

ખેડૂતો માટે જયારે જરૂર પડે છે ત્યારે લડ્યા છીએ બોલ્યા છીએ અને હું હર હંમેશ કેતો આવ્યો છું કે ખેડૂત છે મારો પરિવાર છે અને પરિવારને બચાવવા માટે લડવું એ મારું કર્મ છે હું મારું કર્મ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કરતો અત્યારે એક ખેડૂતોની જે ખેતી લાયક જમીન છે એ ક્યાંક ને ક્યાંક આ એનર્જી પાવર દ્વારા અને બીજી કંપનીઓ દ્વારા જેને હડપવાની કોશિશ ગુજરાતમાં થઈ રહી છે એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હવે લોકો ધીમે ધીમે પગ પેસારો કરી રહ્યા છે તો આગામી દિવસોમાં એ માટે આપ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિત માટે શું કાર્ય કરવામાં આવશે હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો છે હું જેલમાં છું ગઈ મોડ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું આપે જે વાત કરી

જે સુરેન્દ્રનગર સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત સૌ મીડિયા આજે ગુજરાત ભરના એક હિંમત પૂરી પાડનાર પૂરો પાડનાર અને ખેડૂતો વતી સતત લડી રહેલા અમારા લડાઈક યોદ્ધા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા પોણા ચાર મહિના જેટલા લાંબા સમયના જેલવાસ પછી આપણા સૌની વચ્ચે આવ્યા છે

આગળ લઈ જવા માટે મદદ કરે છે બોટાદની અંદર કરદો થાય છે વાત એટલા પૂરતી મર્યાદિત નથી રાજુભાઈએ જેમ જણાવ્યું એમ કે ક્યાંક ટેન્શન લાઈનોના નામે ખેડૂતો સાથે ન્યાય થાય છે ક્યાંક ટેકાના ભાવે જણસની ખરીદી થાય છે એમાં કચરી થાય છે ક્યાંક ટાઉન સ્પાલિંગના નામે ખેડૂતોની જમીન પડાવી લેવામાં આવે છે ક્યાંક સંપાદનના નામે હાઇવેના પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે જમીન માપણીના નામે ખેડૂતો સાથે અન્યાય થયો છે તો અલગ અલગ અનેક મુદ્દાઓમાં ખેડૂતોને નિરંતર અન્યાય થઈ રહ્યો છે પણ આજ દિવસ સુધી ગુજરાતમાં ખેડૂતોના મુદ્દા ઉપર આક્રમકતાથી અને પૂરી નિષ્ઠાથી લડે એવા આગેવાન ખેડૂતો પાસે ન હતા પણ જ્યારથી રાજુભાઈ કરપડાએ ખેડૂતોની લડાઈ લડવાનું નેતૃત્વ ઉપાડ્યું છે અને એમની સાથે ખભે ખભો મિલાવી ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ રમેશભાઈ મેર મહેશભાઈ કોટડીયા જેવા અનેક સામાન્ય ખેડૂત પરિવાર માંથી આવતા વ્યક્તિઓએ ટીમ ટીમ બનાવી અને ખેડૂતો લડવાનું ચાલુ કર્યું ત્યારથી ગુજરાતભરના ખેડૂતોને એક નવી આશા ભરોસો અને ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અને આમ આદમી પાર્ટી સાથે જોડાવા લાગ્યા અને એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું રાજુભાઈ ઉપર ખોટી એફઆઈઆરઓ કરી એકથી ન ધરાયા તો બે એફઆઈઆર ખોટી અને એમને પૂરી યાતના આપવાનું કામ કર્યું પરંતુ રાજુભાઈએ એક સબળ નેતૃત્વ કેવું હોય